હાલો દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો અમારું યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને વિડીયો આપણે થોડા સમયથી બંધ કર્યો હતો, કેમ કે હમણાં થોડા કામમાં હતા એટલે વિડીયો નહોતો આવતો. હવે આપણો વિડીયો ડેલી આવશે, તો જોવાનું ભૂલતા નહીં અને સાથ સપોર્ટ આપજો. તો ચાલો અમારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
કાતર ક્યાં ગયું?
આપનો આભાર. અને અમે કરી લઈએ હવે નાસ્તો. તો નાસ્તો તમને બતાવીએ કે આ નાસ્તો છે ફાડા લાપસી. અને અમારે તનુભાઈએ જમવાનું કરી દીધું, નાસ્તો ચાલુ. અને આ ભાઈ થાય છે હજી અહીંયા તૈયારી ને ચીલું કરે છે તૈયાર. કરી લઈએ નાસ્તો અને અમારી સાથે વિડીયોમાં બના રહેજો.
પેન્ટ હારું.
તો હવે આપણા રૂમની હાલે છે સાફ સફાઈ. તો આજે રૂમ થોડીક નાની છે અને વસ્તુ સામાન વધી ગયેલો છે, તો તો સીલું કરે છે સાફ. તો ચાલો ફટોફટ કરી નાખીએ રૂમને સાફ સફાઈ. થોડી ધોવાની બાકી છે, તો આજે આપણે ધોઈ નાખીએ. તો અમારી સાથે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો.
લેતો.
હાલો મિત્રો, તો હવે રૂમની તો સફાઈ થઈ ગઈ છે, પણ હવે આપણે બેઠાડી દીધા છે આ ડ્રેસ ભરવા. તો હવે થોડોક બાકી છે, તો હવે આપણે કરાવીએ થોડીક હેલ્પ, તો સિલુને ડ્રેસ ભરાઈ જાય. કેમ?
હમ જવાનું છે બીજા રૂમે સાફ સફાઈ કરવા.
હે,
જવાનું છે બીજા રૂમે સાફ સફાઈ કરવા.
બીજે રૂમે સાફ સફાઈ કરવા જવાનું છે?
हाँ।
સારું. અને આ દીકુ કાંક લઈને આવી છે. હું લઈને આવી બટુ?
इसको क्या करूँ? तुमको मारो इससे, डंडे से मारो। तो तुम मोबाइल लेके क्या कर रही है इधर? हाँ,
અરે ઇધર ઇધર આતા મમ આલે મમ.
मेरे को दिखा तो सही।
ઓય ઓય આલે
ऐसा ना।
ઓય ગઈ. ચાલો તો મિત્રો, તો વિડીયોમાં બના રહેજો. મળીએ છે આગળ. હાલો દોસ્તો, તો હવે અમે આવી ગયા છીએ અમારા અંકલના ઘરે. થોડુંક ત્યાં પણ રૂમની સાફ સફાઈ કરવાની છે, તો સીલું કરે છે સાફ સફાઈ. ને અમે અહીંયા ત્રણેય બાપ દીકરો એ રો પેટી ઉપર ચડીને બેઠા છીએ, બરોબર ને? તો આપણે જવું છે કામ કરવા?
જવું છે કામ તમે જાઓ.
હે હાલો, તો પણ આપણે પણ થોડીક હેલ્પ કરાવીએ.
કામ કરવા જાઓ. ઉતરી જાઓ.
તો ચાલો અમારી સાથે વિડીયોમાં બના રહેજો અને અમે કરીએ છીએ ઘરની સાફ સફાઈ.
તો હવે આપણે આવી ગયા છીએ માર્કેટમાં કપડાં લેવા માટે. તો ચાલો હવે લઈ લઈએ કપડાં. ને આ ભાઈને રીસાણા છે, એને પણ કપડાં લેવાના છે. તો ચાલો કપડાં લઈ લઈએ ને મળીએ છીએ આપણે વિડીયોમાં આગળ. ચાલો તો અમારી સાથે બન્યા રહેજો.
ચાર હજાર વ્યવસ્થિત ભાવ લઈને તો તમારે વધારે લઈને તમે આવતો બીજી વાર.
હા,
ચાલો, તારે ખોવાઈ જવું છે? તો પૂછો. મમ્મા, મમ્મા.
એમ અમારા બાળકો બહુ ખુશ થઈ ગયા એમ. દેહમાં જવું ને? હાસુ વાત હે?
બસ.
પાકું એમ તો બે પાછા વહી આવજો.